વડોદરા નજીક કરોડિયા ગામની દીકરી મનીષા સૈનીએ તાજેતરમાં ચોવીસ કલાક સતત ગરબા રમીને એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં પોતાનું નામ નોંધાવી વડોદરા સહિત ગામનું ગૌરવ વધાર્યું છે. આ સિદ્ધિને બિરદાવવા કરોડિયા ગામમાં ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ વિજય ચાવડાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં રાજેશ આયરે સહિત ગામના અગ્રણી, સામાજિક કાર્યકરો અને યુવા વર્ગ મોટી સંખ્યામાં જોડાયા હતા. મનીષા સૈનીને શાલ, શ્રીફળ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કરોડિયા ગામમાં આનંદ અને ગૌરવનું વાતાવરણ છવાઈ ગયું હતું.
ગામના પોતાની દીકરી પોતાના ઘર પાસે લોકો દ્વારા, વિસ્તારના લોકો દ્વારા આજે એનું.
કેમ છો? બે શબ્દ થઈ ગયા. આ એવોર્ડ આપવાના હતા ત્યારે મેં કીધું, એમણે તો માત્ર ચોવીસ જ કલાકનું કર્યું છે, મેં ત્રણસો સેકન્ડનો કર્યો છે રેકોર્ડ. તો ત્રણસો સેકન્ડ વધારે કહેવાય ને, એટલે પાંચ મિનિટ કહેવાય. એમાં આપી જાય તો કે કંઈ વાંધો નહીં, એનો ખોખું તમને આપીશું.
Very good, thank you. જોરદાર તાળીઓ છે. આની માટેનો મહેનત, અથાગ પ્રયત્ન.
રાજેશ સર, વિજય સરપંચ શ્રી, સર્વે આપ સૌને કિંમતી સમય નીકાળીને આ અમારા મનીષા માટે આપ લોકોનો સૌનો આભાર માની સૌ પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતા.
મારું નામ મનીષા સૈની છે અને મેં રિસેન્ટલી ચોવીસ કલાક સતત ગરબા રમીને એશિયા બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ બનાવ્યો છે. અને એનો જે મુખ્ય ધ્યેય હતો એ હતો કે આપણું જે વારસો છે એને આપણે વિશ્વ સુધી, વિશ્વના સ્ટેજ પર પહોંચાડીએ અને દરેક લોકો જે આપણું ગુજરાતનું એસેન્સ છે, ગરબા છે, એને ના ભૂલે અને એ ફરીથી એવી રીતે સેલિબ્રેટ કરે છે જેવું એવી રીતે કરીએ આપણે જેવું આપણે પહેલાં કરતા હતા, કે માની સ્થાપના કરતા હતા અને માની આરાધના કરતા હતા. તો દરેક લોકો ગરબાને એઝ અ ફેસ્ટિવલ નહીં લઈને એને એઝ અ આરાધના લે, તો એ મારો મુખ્ય ધ્યેય હતો. યસ, આ ગરબા સન આપણે તારા સન્સ હોટલ હતી એમાં ઓર્ગેનાઇઝ થયા હતા.
વડોદરા શહેર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને કલા નગરી છે. આજે આપણે જોઈએ છે કે સમગ્ર દેશભરની અંદર અને દેશ કરતાં પણ વધારે આજે તમે જુઓ કે એશિયાની અંદર કે જે વડોદરાની જે દીકરી છે, જે અમારી મીનાક્ષી સૈની, કે જેને એશિયા બુક ઓફ રેકોર્ડ સાથે સાથે ઇન્ડિયા બુક રેકોર્ડ, મને લાગે છે કે જો આની નોંધ કરે તો ગિનીસ બુક ઓફ રેકોર્ડ બંધ થાય. વડોદરા શહેર એ સંસ્કારી નગરી, ધર્મની નગરી સાથે સાથે સમગ્ર દેશભરની અંદર, વિશ્વભરની અંદર એના ગરબા એટલા પ્રચલિત છે.
અને આપણે વર્ષોથી એવું જાણતા હતા કે સવાર સવાર સુધી બાર બાર લોકો બબ્બે કલાક, ચાર ચાર કલાક, હવે તો લોકો ચાર કલાકમાં થાકી જાય. એલવીપી હશે કે તમે જુઓ છો યુનાઇટેડ હશે કોઈ પણ, પણ આ દીકરીએ સંસ્કાર સાથે જે રીતે પાશ્ચાત્ય સંસ્કૃતિની આપણે બહાર નીકળી, જે થર્ટી ફર્સ્ટ છે, વેલેન્ટાઇન ડે છે, એ બધું બાજુ પર મૂકી અને જ્યારે આપણા ધર્મનો આપણી દીકરી જ્યારે કલા સાથે ધર્મના સાથે પણ જ્યારે એક એશિયા રેકોર્ડ મળે ત્યારે આના કરતાં વધારે વડોદરા શહેર માટે ખૂબ મોટી વાત છે. આજે કરોડિયા ગામના લોકો દ્વારા જ અને એમના પરિવાર દ્વારા જ આજે જુઓ છો કે આજે એનું સન્માન આપવામાં આવ્યું છે. મને એવું લાગે છે કે ગામ તમે ગમે તેટલા એવોર્ડ લઈને આવો, પણ એ એવોર્ડ કરતાં પણ જ્યારે મા બાપનો એવોર્ડ હોય, પોતાના ઘરનો એવોર્ડ હોય અને ઘરના લોકો જ્યારે હાથ મૂકે તો મને લાગે એના કરતાં કોઈ મોટું ન હોય. આજે મા મસાણી માની હાજરીની અંદર આ વિસ્તારના લોકો સાથે, પોતાના પરિવાર સાથે આજે એને ખૂબ માન અને સન્માન મળ્યું છે. તે બદલ આ દીકરીને સમગ્ર વડોદરા શહેર વતી સમગ્ર એશિયા એવોર્ડ જે મળ્યો છે, ભગવાનને પ્રાર્થના કરીએ કે ગ્રીનિશ બુકમાં પણ એનું નામ નોંધાય અને આ જ આ જ રીતના એ આગળ વધતી રહે એની શુભેચ્છા. જય અંબે.